યા ઢીટા ટીટડ ઢીટા ટટડ ઢીટા ટટડ ઢીટા ટટડ ઢીટા ટટડ ઢીટા ટટડ ઢીટા ટટડ ઢીટા ઢીટડ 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 ઢીટડ.
ચમ આટલો બધો ડિસ્કો ઉપડ્યો છે?
તમે કરો.
ચી ખુશીમાં?
તમે શું કહેતા હતા કે મારા ભાઈની કોઈ દિવસ હગાઈ ના થાય, એને કોઈ છોડી ના હાલે.
હા, ના ચાલે ને લખણ એવો સીધે.
શું સગાઈ ના થાય એમ? લગ્નની તારીખ બહાર પાડી છે.
ઓ ભાગ્ય ફૂટ્યા એ છોકરીના.
કોઈ ભાગ્ય નહીં ફૂટ્યા. તમારા ફૂટી જશે, મારા ફૂટી જશે, તો એના ફૂટવાના હતા.
સારું સારું, તારો બાપો જબરો કહેવાય હો, લાકડે મોકળું ચોક વરગાડ્યું ખરું.
લાકડે મોકળું નહીં વળગાડ્યું, રૂપ રૂપનો અંબાર છે સોડી, રૂપ રૂપનો અંબાર.
સારું, તો ખુશીની વાત છે ને, કશો વાંધો નહીં.
ખુશીની વાત છે ને?
હા, ના હું એના વરઘોડામાં કરી લઈ.
તો હેડો મારજો ડિસ્કો કરો.
હા, કરી લ્યો કરી.
તો હું કર લઉં. આ ઢીટા ટટડ ઢીટા ટટડ.
ચમા ડિસ્કો એટલા ઉતરી ગયો?
ઉતરી જ જાય ને.
ચમ
બે હો,
બોલ, મેં શું બગાડ્યું કે તારો મૂડ ઉતરી ગયો?
તમે જ બગાડ્યું ને. આ લગ્ન છે મારા ભાઈનું, તો મારે શું પહેરવાનું?
કપડો
કપડાં તો પહેરવાનું, પણ આ ઘોઘરામાં પહેરવાનું, દાગીના વાગીના નહીં પહેરવાના.
તે જે હોય એ પહેરવાના, એમાં શું છે?
ભૂલી ગયા? આ ઘર લીધું ને ત્યારે બધા મારા દાગીના તમે વેચી માર્યા, કશું બાકી નહીં.
રે ગોડી, તું દાગીનાને રોવું છું? આપણા માથે સત તો થઈ ગયા, આપણું પોતાનું ઘર તો થઈ ગયું, અને માણસ હોનું લે એના માટે લેશે? આવા મુશ્કેલ સમય કોમ લાગે એટલે.
સાચી વાત. આ છતને છે ને હું ઓઢીને જઈએ અને આ ઘરને છે ને ઘોઘરે બાંધીને જઈએ. આ હું લગ્નમાં જાય ને કશું પહેર્યું નહીં હોય મેં, તો આ કેટલી ઇજ્જત જશે. આ તમારી જશે ને મારી જશે. આ આખો સમાજ છે ને એ કેટલા મેણા ટોણા મારશે ને મારી બેનપણીઓ એ તો મસ્કરી ઉડાવશે કે આ તાર ધણી હાવ લુખ્ખેસ ને લુખ્ખેસ જ રહ્યો, એ એક હોનાની વસ્તુ તને ના પહેરાઈ.
યાર એક તો તું બહુ જિદ્દી છું. અરે નથી તો નહીં પહેરવાની યાર.
એવું કોઈ નહીં, નથી તો નહીં પહેરવાનું. મારા ભાઈના લગ્ન છે ને, હગ્ગા ભાઈના લગ્ન છે, એટલે મારે તો દાગીના જોઈએ જોઈએ ને જોઈએ, ગમે તે કરો તમે.
શું કર? અચ્છા અચ્છા, તારા દાગીના આમ કહેવાય કે તારા વટ પાડી દેવો છે દાગીના પહેરીને, બરાબર?
હાસ તો
ગોડી, તને આજે હું હોનાથી મઢી દઉં હેડ.
હોનેથી મળી દઉં બોલી દીધા. કંકોડા હોનેથી મળી દેવાના હતા. પૈસા છે તમારા જોડે?
તારે તારા દાગીનાથી મતલબ છે ને?
હા હા
હે, અને તને આમ વટ પાડી દેવો છે ને તારે તારા ભાઈના લગ્નમાં.
હા.
અરે તારા ભાઈની જે વહુ બનવાની છે ને કન્યા, એણે નહીં પહેર્યા હોય ને એવા હું તને દાગીના લાવું હેડ.
હે સાચે ને?
હા હા છે હેડ.
પછી ત્યાં જઈને આમ ફરી નહીં જવાનું.
તારે જેટલા દાગીના જોઈતા હોય ને એટલા બધા હું હલાવું છું હેડ. ચાલ.
જુઓ, આ મંગુને જેટલા દાગીના જોઈતા હોય ને એટલા એના આલો. હા ને?
હા, બધા હાલ દેજો.
તને બતાડે છે, તને ગમે એ લેજે. હા, અહીં વેરાયટી જેટલી બધી છે ને કે તું જોઈ જોઈને થાકી ગઈ. હા ને?
હું તો બધું ગમવા માંડ્યું છે, બધું જ લઈ લે.
હા, તે તને ગમે એટલું લઈ લે ગોડી, તારા ભાઈના લગ્ન છે, હું ના પાડી? જા, તું આખી હોનાથી મઢી નાખું એમ ના કીધું મેં તને.
આમાં ઘણી બધી વેરાયટી છે અમારી પાસે.
જો મને છે ને આ એક સેટ, આ અને આય ગમ્યો છે, અને પેલોય, અને આમાંથી છે ને આ બંગડીઓ અને આ બંગડીઓ બધું પેક કરી દો ને પેલી બુટ્ટીઓ કીધી હતી ને એ પેક કરી દેજો એમાંથી. બસ
બીજું કશું લેવું નહીં
એન્ટિકમાંથી લીધા ને મેં સેટ.
એમ?
હા,
તને ફાવે એ લઈ લે ગોડી. મેં તને કીધું ને કે હોને મઢી દેવાની તો મઢી દેવાની, હે ને?
બસ મઢાઈ ગઈ હું ને. આ તો જોજે કેટલા મસ્ત મસ્ત સેટ છે.
તો પછી બેન, જરા બધું પાર્સલ કરીને ત્યાં આપો, હું સાહેબ જોડે વાત કરી લઉં છું. ચાલ આવો, લાવો દાદા, બિલ આપજો.
કેટલું થયું? હે, આટલું જ? આ સોનું આટલું સસ્તું થઈ ગયું?
ઘોડી, સસ્તું નહીં થયું, સોનું તો બહુ મોંઘું છે, પણ આ આખું સોનું નથી એમ.
હે, એટલે તમે મને ઉલ્લુ બનાવી એમ? આ બધું જુઠ્ઠું જુઠ્ઠું સોનું લઈ આલ્યું?
અરે જુઠ્ઠું સોનું ન હોય, આ 1 ગ્રામ અને 2 ગ્રામના સોનાના દાગીના છે.
અચ્છા, એટલે સોનું તો ખરું જ હે ને.
ખરું જ. અરે સોને સે કમ નહીં અને ખો જાય તો ગમ નહીં.
હા, ખો જાય તો ગમ નહીં.
જીતુ અને મંગુ તો લઈને ગયા દાગીના, 1 ગ્રામ અને 2 ગ્રામ સોનાના ફેન્સી દાગીના. અને હા, કિંજલ જ્વેલર્સમાં આજે જ મુલાકાત લો. ફેન્સી બંગડીઓ, ચેનની એકથી એક ચડિયાતી ડિઝાઇન્સ, અમેરિકન ડાયમંડની બંગડીઓ, અમેરિકન ડાયમંડના સેટ્સ, જે જોઈ તમે ખુશ થઈ જશો. લેડીઝ અને જેન્ટ્સની વીંટીઓનો અદ્ભુત ખજાનો, મંગળસૂત્રમાં અનેક વેરાયટી અને ડિઝાઇન્સ, જેન્ટ્સ અને લેડીઝ કડાઓ, તમારા ગળામાં દીપી ઉઠે એવા ડોકિયા, ટ્રેન્ડિંગમાં ચાલતી લકીઓની અનેક વેરાયટીઝ, બ્રેસલેટની પેટર્ન અને ડિઝાઇન જે તમને ક્યાંય જોવા નહીં મળે, કુંદનના ઓરિજિનલ સેટ્સ, અમેરિકન ડાયમંડ પેન્ડલની બુટ્ટી અને એન્ટિક જ્વેલરીનો અદ્ભુત ખજાનો અને બીજું ઘણું બધું. તો દોસ્તો, આજે જ મુલાકાત લો. 1 ગ્રામ અને 2 ગ્રામ સોનાના દાગીના તેમજ એન્ટિક જ્વેલરી અને આપની પસંદની જ્વેલરીનો અદ્ભુત ખજાનો. દાગીનાની દુનિયાનું ઝળહળતું નામ એટલે kinjal jewellers, સોનીવાડ, godhra.